નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી ને વાર બુધવારના રોજ jamnagar market yard na aaj na bajar bhavની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો જીરું, જેમનો ભાવ છે ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા. રાયડો એક હજાર પચાસથી તેરસો રૂપિયા. એરંડા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા. અડદ અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. મગ નવસોથી સોળસો રૂપિયા. તુવેર એક હજારથી પંદરસો રૂપિયા. ધાણા એક હજારથી ઓગણીસો ને પચાસ રૂપિયા. અજમો ઓગણીસોથી પાંચ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. જુવાર આઠસોથી નવસો ને સાઠ રૂપિયા. લસણ એક હજારથી સોળસો ને પચીસ રૂપિયા. ડુંગળી ચાલીસથી ત્રણસો ને પચાસ રૂપિયા. મરચાં સૂકા અગિયારસોથી છ હજાર ને ચારસો રૂપિયા. બાજરી ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા. તલ કાળા ઓગણીસોથી ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ સત્તરસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસોથી પાંચસો ને એકતાલીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસોથી સોળસો ને નેવું રૂપિયા. મગફળી એક હજારથી સોળસો ને દસ રૂપિયા. કપાસ એક હજારથી સોળસો ને પંદર રૂપિયા સુધી. આ મુજબ રહ્યા હતા jamnagar marketing yard na બધા જ પાકના બજાર ભાવ.